જય કમિયાઈ મિત્રો, singer malde Jethva ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. ઘણા સમયના ગેપ પછી આપણે ફરી પાછા આપણે singer malde Jethva ચેનલમાં મળ્યા છે અને એમાં આજે એક એવા અદ્ભુત વ્યક્તિત્વને આપણે મળ્યા છે કે જેમની ઉંમર આપ જોઈ શકો છો કે 90 વર્ષ છે, જેમણે પોતાના જીવનની અંદર શબ્દો રૂપી પરાક્રમ કરી અને એમ કહેવાય છે કે ભાગ્ય વિના મળે નહીં ભલી વસ્તુ કા ભોગ. પોતે પોતાના શબ્દને એમ કહેવાય છે કે રતનથી જડિત કરી અને મા લીરબાઈ વિશે ઘણું ચરિત્ર લખ્યું છે. ગાંડી વિશેના, આપણે નાથા મોઢવાડિયાની ગાંડી વિશેના ઇતિહાસમાં તેઓ જાણે છે. અને એવું જ એમ કહેવાય છે કે દુર્લભ વ્યક્તિત્વ કે હવે પછીના સમયની અંદર આવા રતનોને મળવું અને એવોને આપણે એની સાથે બેસવું એક આપણો એમ કહેવાય સપનું બની જશે. કારણ કે હવે પછીનો સમય એવો છે મિત્રો કે આવા લોકો સુધી આપણે પહોંચવામાં ખૂબ જ એમ કહેવાય કે આપણે જહેમત ઉઠાવવી પડશે. તો એવા જ વ્યક્તિત્વ અને એ વ્યક્તિત્વ વિશેના એમ કહેવાય છે કે ઊંડાણપૂર્વકના અનુભવો સાથે આપણી વચ્ચે આવશે આ ચેનલના હેડ એવા માલદેભાઈ જેઠવા.
દર્શક મિત્રો, આગળ જે પોપટભાઈ સુતરેજાએ વાત કરી કે એક અડીખમ મેર, એક અડીખમ લેખક કે જે કે પોતાનો અનુભવ કેવો છે કે જે ગાંડીની આખી ડિટેલ પોતે ક્યાંથી ક્યાં લઈ આવ્યા એ આપણે એને સ્વમુખેથી સાંભળશું. તો જે પોપટભાઈ આગળ વાત કરી એવી જ રીતે આપણે બાપા પાસેથી પોતાનો પરિચય કેળવીએ. રામ રામ બાપા.
રામ રામ.
બાપા, તમારો પરિચય તમારા મોઢેથી જ આપો અમારા દર્શક મિત્રોને.
જી હા, મારું નામ જીવાભાઈ સવદાસભાઈ મોઢવાડિયા છે.
જી.
મેં એમએ સુધીનો અભ્યાસ કર્યો છે.
વાહ વાહ.
અને એમએ સુધીનો અભ્યાસ કર્યા પછી હું લેખકના કામમાં પહેલાંથી ઉતરી ગયેલો છું.
વાહ વાહ.
એટલે હું જે વાર્તા લખું એનો પૂરેપૂરો અનુભવ મેળવી અને એનું લખાણ કરું છું.
વાહ વાહ.
એ લખાણની અંદર ક્યાં એ વ્યક્તિ થયા હતા, ક્યાં એ રહેતા, ક્યાં એના બાપ દાદા રહેતા, ક્યાં એના વખત્યો હતા, ક્યાં એને યુદ્ધ કર્યું, ક્યાં ક્યાં જઈ અને વસ્યા.
વાહ વાહ.
પછી બારોટનું એમાં વધુ વાત તો હું કહેતો નથી, કારણ કે બારોટનું બહુ વસ્તુ આવતી નથી.
બરાબર.
એટલે એમાં હું કહેતો નથી. કહેવાનો અર્થ એ છે કે આપણા મેરોએ જે યુદ્ધ કર્યા, જે લડાઈઓ કરી, જે માથા આપ્યા, જે બલિદાનો આપ્યા, એનો જોટો આ જગતમાં ક્યાંય જડે એમ નથી.
વાહ જી.
અને એ જડશે જ પણ નહીં. એવો આપણો મેર આખા કોમ છે. અને એ કોમ છે એ બહુ મહાન કોમ છે. અને બીજાના દુઃખ માટે એ મરી જાય છે અને બીજાના સુખ માટે એ જીવે છે.
વાહ વાહ.
એવી જાતની મેર કોમ છે. આ મેર કોમની હું તમને આખી આ વાર્તા કરું છું, જેની અંદર આ બધા ભાવાર્થ આવશે, શબ્દો આવશે, વિષય આવશે, બધું આવશે. એટલે સૌથી પહેલાં હું નાથા મોઢાની ગાંડી બંદૂક વિશે વધારે કહીશ.
વાહ વાહ.
બરોબર.
તો જીવા બાપા, ગાંડી વિશેનો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
જ્યાં હું ગાંડી વિશેનો પરિચય આપ શ્રીને બધાને આપું છું, તો ગાંડી બંદૂક માટે સૌથી પહેલા દલાલ સાહેબ હતા 2010માં.
બરાબર.
એ દલાલ સાહેબને હું ખાલી મળવા ગયો.
હા હા.
એટલે દલાલ સાહેબે ઊંચું ઊંચું કરીને જોયું ને પાછું હેઠું જોઈ ગયા.
હા હા.
કેમ સાહેબ, આ તમે ઊંચું જોઈને નીચું જોઈ જાઓ છો? તો કે આ તમે આ બધી વસ્તુ કરી નહીં શકો.
બરાબર.
મેં કીધું કે કોઈ માણસ નાનો હોય, કોઈ મોટો હોય, કોઈ વિદ્વાન હોય, કોઈ વિદ્વાન ન હોય, પણ એ બધું વસ્તુ કરવી એ ઈશ્વરના હાથમાં છે.
બરાબર.
માટે તમે તમારા મુખને સદ્ધર રાખીને મારી સામે વાત કરો.
વાહ વાહ.
હા, અને એના બાબત વિશે મેં એને ઇંગ્લિશમાં એકદમ તડફડાવી નાખ્યા.
વાહ.
કે શું તમે વિચાર કરો છો અને શું કહો છો કે આ ન થાય ને આમ ને તેમ ને, તો એના પટાવાળો આપ્યો એ કે સાહેબ, કે આ બોલી ગયા એ બદલ હું માફી માગું છું. પટાવાળો કહે છે, હું માફી માગું છું, પણ હવે તમે આ જે કામ કરવાના છે એ વિશે વાત કરો.
હા હા.
એટલે મને એને તરત જ કીધું સાહેબે, દલાલ સાહેબ, એણે કીધું કે ગાંડી વિશેનું તમારી પાસે શું છે?
હા. હા હા. પ્રૂફ.
તમારી પાસે શું છે? ઓનલી ફોર પ્રૂફ નહીં, તમારી પાસે શું છે?
હા હા. બરાબર.
એટલે મેં કીધું, ભાઈ, મારા બાપ દાદા છે ને એ પોરબંદર રાજ હતું ને અહીંયા, અહીંયા જે રાજ હતું ને એમાં મારો દાદા છે એ ઘોડાગાડી વાગતા અને સ્વામી વિવેકાનંદ આવ્યા તેથી એની ઘોડાગાડી હાંકે છે પોરબંદર રાજ્યમાં.
હા હા. વાહ. વાહ.
તો એ તો આમ આભા થઈ ગયા.
સ્તબ્ધ.
એ કે શું વાત કરો છો? મેં કહ્યું જી હા. તો એને કીધું કે તમારી પાસે કયા કયા પુસ્તકો છે? મેં કહ્યું સાહેબ, એ પુસ્તકોનો કોઈ પાર નથી. એ પુસ્તકો વિશે શા માટે તમે પૂછો છો?
બરાબર.
તમારે ગાંધી વિશેની જે ચર્ચા કરવી છે એના વિશે પૂછો.
બરાબર.
એટલે મને એને ટાઈમ આપ્યો કે તમે 8 દી પછી આવજો, ત્યાં સુધી હું કામમાં છું.
હા હા. હા હા.
સારું. આજથી પછી હું ગયો અને મારી સાથે આપણે જઈએ એમ એક મિત્ર હતા, એટલે એને લઈ ગયો અને હું એની ઓફિસમાં બેઠો અને મેં વાત કરી કે હવે સાહેબ શું કરવાનું છે કયો મને.
હા હા
તો એણે કીધું કે તમે એનો આ બધો પરિચય આપો. હું કહું સાહેબ એમ પરિચય ન અપાય, તમારા મોટા સાહેબ છે ને એને કાગળ લખો અને એને અહીં બોલાવો, એના પછી હું આગલી વાત બધી કરીશ, તો હું કાંઈ નહીં કરું.
હમ
એટલે હું બેઠો એની પાસે અને સાહેબે કીધું કે ભાઈ તમારે જે કહેવું હોય, બીજે દિવસે સાહેબ આવી ગયા હતા બીજા, એટલે એને કીધું હવે તમારે જે કંઈ કહેવું હોય કયો.
હા
એટલે મેં કીધું મારા પાસે જૂના પુસ્તકો છે, મારા બાપ દાદાના વખતના આ જૂની બધી રેન્જો છે, જૂના સવાલ જવાબો છે, એ બધું મારી પાસે છે. તમારે શું જોઈએ છે મને કયો, તમારે આપશ્રીને શું જોઈએ છે એ વાત કરો. એટલે એણે કીધું કે આ ગાંડી છે એ પહેલાં ક્યાં હતી? એટલે કીધું વોટસન મ્યુઝિયમમાં. મેં એને કીધું ને કે આ મ્યુઝિયમમાં, પણ વોટસન મ્યુઝિયમમાં હતી આ બંદૂક.
હા
હા બરાબર. અને એ ગાંડી બંદૂક વિશે આપ શું જાણો છો? એટલે મેં કહ્યું તમારે એની આખી સ્ટોરી હોય સાંભળવી જ કે આ વાત જ કેવી ખાલી? તો કે ના, આની વાત કરો. એટલે હું તો 3 દિવસ રોકાણો હતો ત્યાં. પછી આ બધું ત્યાં રાજકોટ, આ બધી એના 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 ખર્ચે આ બધી વાત કરી મેં એને.
હા, ક્યાં? રાજકોટ. હા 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 હા,
પછી હું ત્યાં જઈને બેઠો, પછી મેં વાત કરી એ કે હવે તમે શું આનું કહેવા માગો છો એમ કયો. એટલે મેં વાત કરી કે આ ગાંડી બંદૂક છે, એનું નામ ગાંડી છે, કારણ કે એ એની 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 વામ ભરીને મૂકે ને નાથાભાઈ મોઢવાડિયા હતા, એ નાથા બાપા, અને એ નાથા મોઢવાડિયાની આ બંદૂક છે અને રેન્જ ભરીને મૂકે ને એટલે જ્યાં હોય ત્યાં ભૂકો કાઢી નાખે આ ગાંડી બંદૂક, એટલે એનું નામ ગાંડી પાડ્યું છે.
નાથા બાપા. વાહ વાહ વાહ.
જ્યાં તો મને કે વાહ વાહ, બહુ તમારી તો આ સારી વાત છે, મને આમાં કે રસ આવે. મેં કીધું રસ આવે તો સાંભળો, બરોબર.
હમ હમ.
પછી નાથા મોઢાની ગાંડી બધી વિશે આખી વાત કરી કે આ ગાંડી બંદૂક છે એ પોલાપાણા નામનું સ્થળ છે, ત્યાં રાખવામાં આવી હતી, ત્યાં હતી, નાથો મોઢેને વાપરતો. અને આ બંદૂક છે એની જે રેન્જ છે એ 2 ગાઉની રેન્જ છે,
ઓહો.
ખરેખર 2 ગાઉની રેન્જ છે.
હા હા,
અને ગોળી માર્યા પછી કોઈ નિશાન કોઈ દી ફેલ નથી થતું, આવી રેન્જ છે.
વાહ વાહ.
એટલે તો મને પાછી એને પૂછ્યું એ કે બાપા, તો તમે કેવી જાતના ને હું એ ક્યારે પૂછે મને. મને કે, મેં કીધું હું મોઢવાડિયો મેર છું, નાથા બાપા જે વંશમાં થયા ને એનો દીકરો કયો કે જે કયો હોય.
જે કયો છે.
હા, એટલે મેં આ બધું લખ્યું છે, તો એની વાત કરો. પછી મેં કીધું કે એની રેન્જ છે એ આટલા ગામની હતી, એમાં આ ગોળી ચડતી, એમાં આ બધી વસ્તુઓ હતી, આ ઘોડો હતો, આ એની આખી પ્રોસિજર હતી અને એ ગાંડી બંદૂક છે એનો ફોટો અહીંયા આ ગાંડી બંદૂકનો હું ફોટો લઈશ.
હા હા
એને મેં કીધું તો એ કે આ ફોટો લઈ લો તમે, કાંઈ વાંધો નહીં. ફોટો લઈ લીધો. એ તો પછી આખો બકરી થઈ ગયો હતો, બકરી કહીએ ને એવો બકરી બની ગયો હતો, સમજ્યા?
હા હા
હા, જેમ કહીએ એમ કરવા માંડ્યો.
હા હા
હા, પછી મને કે બીજું શું કહેવા માગો છો? મેં કીધું મારી પાસે બધી બુકો છે અને એ હું 2 મહિના પછી હું અહીં લઈ આવીશ અને એમાંથી બધું તમે લઈને મને કહેજો. અચ્છા, એ કાંઈ વાંધો નહીં. પછી ગાંડી બંદૂકની રેન્જ વિશેની વાત કરી કે આની રેન્જ છે એ આટલા ગાવની છે, આની ગોળી એટલી ચડે છે, આની ગોળી છે એની રેન્જ એ આટલી છે અને એ ગોળીની અંદર વચ્ચે કોઈ પણ આવ્યું હોય ગયું, એવી જાતની એની રેન્જ હતી, સમજ્યા?
વાહ વાહ. હા હા.
તો બહુ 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 વાત કરી મેં એને, બહુ વાત કરી, બહુ વાત કરી. એ પછી એ બહુ ખુશ થયા અને કીધું કે બાપા, તમે તો પુરાતત્વ વિદને લાયક છો. મેં કહું પુરાતત્વ વિદને લાયક નથી, હું પુરાતત્વ વિદ છું,
વાહ વાહ વાહ.
એને એટલું જ ભણ્યો છું.
હા હા
તો કે વેરી ગુડ, વેરી ગુડ, બહુ સારી વાત કરી.
હા.
પછી એને મને લખાણ આપ્યું કે હવેનું આ તમે લખાણ છે એ બધું લઈને આવજો. હવે શું વાત કરું બોલો?
હવે દર્શક મિત્રો, જે નાથો મોઢવાડિયો ઉર્ફે નાથા ભગત, ભગતનું પણ જેને બિરુદ મળ્યું હતું.
હા, હા, એની છાપટ
હા, અને એ જે બંદૂક રાખતા એનું નામ ગાંડી બંદૂક હતું. એ ગાંડી વિશે આખી માહિતી આપણે જીવા બાપાએ આપી. તો જીવા બાપા, હું આગળ તમને એ પ્રશ્ન કરીશ કે તમે એમએ અભ્યાસ કરેલ છે કે બીએ કરેલ છે?
હતી. BA BEd.
BA BEd કરેલ છે, તો કઈ કોલેજમાંથી કરેલ છે?
અહીંયા રાજકોટ કોલેજ હતી, એની અંદર હું ભણ્યો છું.
હા હા, બરાબર. હા હા. અને જીવા બાપા, મેં વાત સાંભળી છે કે તમે લેખક પણ છો.
હા, લેખક એકદમ, ઘણા બધા પુસ્તકો લખ્યા છે મેં.
તો મારે તમને એ પ્રશ્ન કરવો છે કે તમે કેટલા પુસ્તકો લખ્યા?
હાજી, મેં આમ જોવો તો 22 પુસ્તક લખ્યા છે.
હા હા, તો વિગતવાર એના નામ આપશો?
હા, વિગતવાર નામ આપીશ તમને હું, લખાણ છે મારી પાસે. પણ કહેવાનો અર્થ શું છે કે જે બધા પુસ્તકો લખ્યા ને એ બધા મેં આપી દીધા.
ખાલી તમારા મોઢે. હા હા હા, બરાબર. હા હા, ટૂંકમાં બે ચાર ના નામ આપશો?
એટલે એના ના હા,
લીરબાઈ માનું જીવન ચરિત્ર.
લીરબાઈ માનું જીવન ચરિત્ર આખું A to Z, અને એ બહુ મોટું પુસ્તક છે આવડું.
વાહ. હા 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 હા,
પછી નાથા મોઢાનું જીવન ચરિત્ર,
વાહ
પછી હરભમનું જીવન ચરિત્ર, પછી મેર જ્ઞાતિના દિવ્ય આધાર સ્તંભો,
વાહ
ત્યારબાદ પઠાપીર બાપા જ્યાં પછી.
વાહ.